આ બાજુ આ બાજુ ગાડી.
હા, નહીં, આમ જવા દે ને, ડ્રાઈવર એક પૂછે તો વચ્ચે જવા દે.
વચ્ચે.
હા, એમ
આમાં બ્રેક લાગતો નથી. વચ્ચે આગળ આગળ જગ્યા નહીં હોય.
વાંધો નહીં, વાંધો નહીં. હા તો
જવા દે ને.
વીટી ચાલુ થાય.
ફોટો મસ્ત આવ્યો.
તો ગાઈસ, આમ આમને લાગે છે બીક.
આપણે પણ એવો.
અમે ત્રણેય જાય પવન ચાકીને પાખડું હટાવવા.
હા
હજી એક વાર સાહેબ ફરીથી બોલશો?
પવન ચકીને પાખડું રોડમાં જ પડી ગયું હે, તો અમે કોન્ટ્રાક્ટ રાખ્યો હે પાખડાને સાઈડમાં લેવાનો.
હા, ઓહો, તો તમે કેવી રીતે એને સાઈડમાં કરશો?
અરે બે
હા, પછી એક માણસ બેઠો એ ઉપાડીને ભગાવી દે.
પણ વચ્ચે આ લકી લઈ જાય ને, એક હાથનું કામ હે, ઉપાડીને સાઈડમાં.
હા,
લકી લેજર પછી સ્ટિંગ તો પીધી નથી.
સ્ટિંગ આપણે પીધીએ ને,
કામ લગી લેજર કરતે.
જો જો એની મારે ખૂણો નો અડી જાય ને, ઉપાડો આપણે ના આવવા પડશે. આમાં પાછો બ્રેક નથી આવતો.
હાલે હાલે યાર, આવો સીન તો કોઈ દી નતો આવ્યો બસ.
જવા દે ને, મજા આવે.
ભુજ ભચાઉ નો હાઈવે ચોકઅપ થઈ ગયો સાહેબ.
હા ને લા.
કે રૂપિયે નથી રોતા પણ ભળવા બધા છેટા.
હાથ ચાલી જાય.
એ એ નહીં નીકળે, બેઠો ટનમાં.
નહીં નીકળે.
હા,
આવી ગયો ભાઈ.
આપણે કલાક વારી આમાં પૂરી થઈ જાય.
તું આવે દે ને, કામ ગયો તે લો.
એ હોન્ડા જાય એવું છે.
જાય એવું જ છે.
તો સ્કોર્પિયો વાળા નાખી દીધી અંદર.
હા.
એટલે બસ કરે.
ચાલુ છે ને વિડીયો?
હો, ચાલુ ચાલુ, વ્લોગિંગ ચાલુ હે, વ્લોગિંગ.
જો આ આંકડા પડે.
હા, પડે જ છે. તારા કરતા સારો. એલા, તારો હગા પાખ્યું ક્યાં છે? ઓલું છે.
સોરી ગાઈસ, તમે ભૂલી ગયા હતા, પવન ચાકીને પાખડો નતો, પવન ચાકીને ભૂંગળો હતો.
એ ઓલો બલેના વાળો પાછું નીકળ્યો.